નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આપણે ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમય દરમિયાન એ જોયું કે નકલીનો જે ભરમાર ચાલી રહ્યો છે, નકલી સ્કૂલ હોય, નકલી અધિકારી હોય કે પછી આખી આખી જે સ્કૂલ હોય એ નકલી સાબિત થઈ રહી છે. હવે એમાં એક નવો વળાંક સામે આવ્યો અને કહી શકાય કે હવે સૌરાષ્ટ્રની અંદર નકલી રજવાડું પણ સામે આવ્યું છે. અને આ નકલી રજવાડાની ખુલાસો એટલા માટે થયો કે જે સૌરાષ્ટ્રનું એક દૈનિક અખબાર કહી શકાય કે હેડલાઇન તેમાં છાપવામાં આવ્યું છે અને તેમના જ એડિટર મારી સાથે છે અત્યારે જગદીશ મહેતા. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Nirbhay Newsમાં.
નમસ્કાર બેન.
જગદીશભાઈ, આપણે જોયું હતું કે અત્યારે નકલીની ભરમાર ચાલી રહી છે અને એમાં પણ હવે ગોંડલ સ્ટેટના નામે ફરજી રજવાડા સામે આવ્યા છે. તમને કઈ રીતે ખબર પડી ને આનો ખુલાસો કઈ રીતે થયો?
જુઓ, આ એક બિલકુલ ટ્વિસ્ટ થયેલી વાત છે, એમાં અમને ખબર પડી, સીધી રીતે તો નહીં, પરંતુ આપની જાણ ખાતર હમણાં જ અમદાવાદમાં ગોતા ખાતે ક્ષત્રિય એકતા અસ્મિતા મંચ જેવા નામે એક આખું સંમેલન મળ્યું હતું.
હમ હમ હમ
હવે એમાં યાદી પ્રમાણે કે ભાઈ એકવીસ જેટલા રજવાડા હાજર રહ્યા હતા. એટલે અમે એમાં છાનબીન કરી કે ભાઈ જે રજવાડા હાજર રહ્યા હતા એમાં ભાવનગરના જે રાજા છે અત્યારના, એના એની પણ વાત આવી હતી. પછી એના જ દીકરાએ કીધું કે ભાઈ અમારે આ બાપુજીને તમે રાજકારણમાં લઈ જાવ એ સારું નહીં, એમ કરીને એણે વિરોધ કરેલો ઓનલાઈન થી માંડીને પ્રેસ સુધીનો.
હમ
એટલે થોડુંક એમાં કોન્ટ્રોવર્સી આવી હતી કે જે આખા સમાજને એકતા માટે નીકળ્યા છે એ રાજવીઓમાં કે અગ્રણીઓમાં પણ એકતા તો નથી.
હમ હમ
એટલે અમે થોડી છાનબીન શરૂ કરી કે જેટલા સ્ટેટ્સના ત્યાં પ્રતિનિધિ હાજર હોવાનું કહેવાય છે, આપણે બુદ્ધિપૂર્વક જાંચ તપાસ કરીએ. પરંતુ એમાં સૌથી આમ તમને કહું તો ચોંકાવનારું નામ હતું ગોંડલ સ્ટેટના યુવરાજ સાહેબનું.
હમ
હવે ઈ ચોંકાવનારું એટલા માટે કે સર Bhagvatsinhji જે ગોંડલના રાજા થઈ ગયા છે, નાઇન્ટીન ફોર્ટી ફોર સુધી કે ફોર્ટી વન સુધી રાજા હતા, અને એનું શાસન, એનું કલ્યાણકારી શાસન, એનું પ્રજા વત્સલ્ય આજની તારીખે એમનેમ જળવાયેલું છે એના નામ સાથે.
હમ હમ
એ રજવાડા પ્રત્યે લેશ માત્ર કોઈને રાગ દ્વેષ કે કોઈ ઉણપ નથી, બલકે એનું અત્યંત આદરપૂર્વક નામ લેવામાં આવી રહ્યું છે. અને એના અત્યારના જે મહારાજા સાહેબ છે હિમાંશુ સિંહજી, એનું જીવન પણ અત્યંત સાલસ સ્વભાવનું છે.
હમ
એ આપની જાણ ખાતર જ્યારે પણ એ અહીંયા બોમ્બે હોય કે અહીંયા ગોંડલમાં આવે કે વિશ્વના કોઈ પણ ખૂણે જાય, એને જે જાહેરમાં, ધારો કે ગોંડલમાં આપને કહું, ગોંડલમાં એક માતાજીનું મંદિર છે, એ પોતે સ્ટેટે જ બનાવેલું છે પાછું, હિમાંશુ સિંહજી એટલે કે રજવાડાએ જ બનાવેલું મંદિર છે.
હમ હમ
પણ આપ નહીં માનો બેન કે તેઓ શ્રી એટલે કે હિમાંશુ સિંહજી સ્વયં જ્યારે ત્યાં દર્શનાર્થે પધારે માતાજીના, તો બૂટ ચપ્પલ ઉતારીને લાઈનમાં ઊભા રહે.
હમ
એ ક્યારેય એવું ન જતાવવાની કોશિશ કરે કે હું રજવાડું છું એટલે તમારે મને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવી જોઈએ વગેરે.
હમ
હવે ગોંડલના યુવરાજ સાહેબનું અમદાવાદ ગોતાના ક્ષત્રિય સંમેલનમાં હાજર હોવું એ અમારા માટે એક સ્પાર્ક સમાન સમાચાર હતા, એક એક જેને કહેવાય ને બ્લાસ્ટિંગ ન્યૂઝ, બ્રેકિંગ ન્યૂઝ આપણી ભાષામાં, કે ભાઈ ગોંડલના મહારાજા કે એનો રાજઘરાના જે છે, અત્યાર સુધીનો એનો આપણો અનુભવ એવો રહ્યો છે, ત્રીસ પાંત્રીસ વર્ષથી હું આ લાઈનમાં છું ને અહીંયા છું rajkot માં, ક્યારે ગોંડલ નરેશ અથવા તો રાજઘરાના રાજમાતા કે મહારાજા કે બીજા કોઈ એનું ક્યારેય ચૂંટણીલક્ષી કે રાજકીય રીતે ક્યાંય ચંચુપાત આપણે જોયો નથી.
હમ
તો અમને પણ સ્વાભાવિક એમ થયું કે એવું તો શું થયું હશે અથવા તો શું થવા જઈ રહ્યું છે જેમાં ગોંડલના રાજઘરાનાના ત્યાં યુવરાજ સાહેબ પધાર્યા અને એણે પણ આમાં પાર્ટિસિપેટ કર્યું.
હમ હમ હમ
દરમિયાન જાંચ તપાસ કરવામાં આવી તો આખે આખું એવું બ્લાસ્ટ નીકળ્યું, આમ તમે જુઓ તો એ આપણી કલ્પનાથી પરે છે.
હમ
કારણ કે જે રીતે આપે ઇન્ટ્રોમાં વાત કરી અત્યારે કે ફરજી કાર્યાલયો, ફરજી પીએમઓ, ફરજી સીએમઓ, ફરજી શિક્ષક, ફરજી સ્કૂલ, ફરજી મીઠાઈ, ફરજી મહાલા, દુનિયાભરનું ફરજી જ ફરજી ચાલે છે. પણ ત્યાં સુધી તો ઠીક, પણ બે વસ્તુ જે ફરજી છે એ આપણા આમ આંખ કાન જે છે ને એને ચોંકાવનારા છે.
હમ
એક ફરજી શંકરાચાર્યો, હવે એ તો હદ થઈ ગઈ ભાઈ સાહેબ, પછી તો ક્યાં વાત ગઈ.
હમ
હવે આપણી જાણ ખાતર ચાર ઉત્તર પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ ચાર પીઠના ચાર શંકરાચાર્યો બિલકુલ વાજીબ ને સત્તા સત્તાવાર છે. પણ આપની જાણ ખાતર દેશમાં એટી ટુ એસી ને બે બ્યાસી શંકરાચાર્યોનો દાવો છે કે અમે સાચા છીએ.
હમ
બોલો, શંકરાચાર્ય ફરજી, હવે આનું ક્યાં લઈ જવું દુઃખ સમજી લ્યો. હવે ત્યાં સુધી તો હજી આપણે માનતા કે આ તો હદ કહેવાય, પણ એનાથી પણ આ તપાસ કરવામાં આવી તો ઓર એક આપણને જેને કહી શકાય ચોંકાવનારી વાત મળી કે ફરજી રજવાડા.
હમ
બોલો, હવે તો હદ થઈ ગઈ બેન, અને આ તો કેવું કહેવાય એમ.
હમ
અને ફરજી ઇન the sense શું છે પ્રોબ્લેમ, પછી જાંચ તપાસમાં જે બહાર આવે છે તે શું છે.
હમ
સર ભગવતસિંહજીએ જેની હયાતીમાં એની હયાતીમાં જે કાકા મોટા બાપના ભાઈઓ હોય ને આડાવડા કુટુંબના, એને ભાયાતું કહેવાય, ભાયાતું.
હા હમ હમ
હવે સીધી લીટીના વારસદાર હોય ઈ એના વંશ પરંપરાગત ઉત્તરાધિકારી ગણાય, પણ બાકીના જે કાકા મોટા બાપના ભાઈઓ છે અથવા તો એને આશ્રિત એવા જે લોકો છે એને ભાઈઓ ભાગ તરીકે એને અમુક ગામડા આપવામાં આવે.
હા.
હમ.
એમાં જે અત્યારે યદુ યદુસિંહજી યજુવેન્દ્રસિંહજીનું જેનું નામ આવ્યું છે, હવે એ એમાંના નવમી પેઢીએ, એટલે કે સર ભગવતસિંહજીની હયાતીમાં નવમી પેઢીએ દૂર હતા અને એને પણ એક ભાયાતુ તરીકે બે ગામડા આપવામાં આવ્યા હતા.
હમ. હમ.
એક ગામનું નામ છે દાળિયા, જ્યાં ગણેશનું મંદિર બહુ પ્રખ્યાત છે, અહીં rajkot ની બાજુમાં છે દાળિયા કરીને, અને એક બીજું ગામ છે.
હમ.
આ બે ગામડા એને ખાલી આપવામાં આવ્યા હતા અને એને એને રાજઘરાનાને કોઈ સંબંધ નથી એવું ગોંડલના રાજ પરિવારે અમને કીધું, એના સૂત્રોએ કીધું કે ભાઈ અમારે ને એને કાંઈ લેવા દેવા નથી.
હમ.
પરંતુ બન્યું એવું કે મહેસાણામાં પાટીદાર સમાજનું છ મહિના પહેલા સંમેલન મળ્યું હતું, લેવા કડવા પાટીદારોનું મહેસાણામાં.
હમ. હમ.
તો ત્યાં પણ એમ કહેવામાં આવ્યું હતું કે આપણી બધાની એમ કે એ ગૌરવ ગૌરવની પળ છે કે આપણી વચ્ચે ગોંડલના યુવરાજ સાહેબ હાજર છે.
હમ.
ત્યાર પછી અહીંયા ક્ષત્રિય સંમેલન થયું, એની યાદીઓમાં પણ તેઓશ્રીનું નામ આવ્યું. હવે આ બધી વાતો જે છે એ અમને જેમ ખબર પડી એમ ગોંડલના રાજઘરાનાને પણ ખબર પડી.
હમ.
અને ગોંડલ સ્ટેટ એટલે કે ધોરાજી, ઉપલેટા અને ગોંડલ પંથકના જેટલા પરગણા આવે, જેટલા ગામ આવે એના રાજા. અને સર Bhagvatsinhji તો બેન આપને બી ખ્યાલ જ હશે કે એણે ભગવત ગૌમંડળની રચના કરી, જેને મહાત્મા ગાંધીજીએ કીધું કે હવે પછી આ ગૌમંડળને બહાર અથવા તો એનાથી વિશેષ વ્યાકરણની કરવાની કોઈને અધિકાર રહેતો નથી.
હમ. હા, રચના કરી છે.
જેમ બંધારણમાં આપણે લખ્યું છે કે આનાથી બહાર જવાનો કોઈને અધિકાર નથી, એમ ભગવત ગૌમંડળ છે, શબ્દકોશ જે છે એ વ્યાકરણનું બંધારણ ગણાય.
હમ.
આટલો ઓથેન્ટિક એ ગ્રંથ છે જે Bhagvatsinhji આપી ગયા.
હમ.
Bhagvatsinhji તો ઓનલી કિંગ, આ એકમાત્ર રાજા હતા જે ડિગ્રીધારી હતા મેડિસિનમાં પણ, અને એ બ્રિટનમાં કે પરદેશમાં ભણીને આવેલા હતા. એના જમાનામાં કન્યા કેળવણી ફરજિયાત હતી, જ્યારે કે સમાજમાં રિવાજ હતો દૂધ પીતી કરવાનો દીકરીને.
હમ.
કન્યા જન્મે તો મારી નાખતા, દૂધ પીતી ઇન the sense એને આવી રીતે મારી નાખતા. એવા સમયમાં પણ Bhagvatsinhji તો ઓનલી કિંગ જેણે કન્યા કેળવણીને મહત્વ આપ્યું.
હમ.
એટલું જ નહીં, એની પ્રજા વાત્સલ્યતા એવી હતી. એક તો તમે ગોંડલના રોડ રસ્તા જુઓ, તમને કોઈ બ્રિટનની શેરીમાં તમે આટા મારતા હોય એવું તમને લાગે. ક્યાંય દોરડા બોરડા ક્યાંય આમ અત્યારે જે આપણે ત્યાં લટકે છે તોરણની જેમ બીજા બધા શહેરોમાં આસોપાલવના તોરણ કે આંબાના તોરણની જેમ, એવું ક્યાંય નહીં.
હમ.
અમુક જગ્યાએ તો તમને લુગડા હુકવો હોય એવું લાગે એટલા દોરડા ટીંગાય છે આખા ગામમાં.
હમ.
પણ ગોંડલમાં આપ જુઓ તો એના રોડ રસ્તાની પહોળાઈ એટલી છે, અંડરગ્રાઉન્ડ વાયરિંગ છે, વળી પાછા એ જે પોલ વીજળીના પોલ છે, લાઇટિંગ પોલ છે, એ પણ ડિઝાઇન કરેલા છે. તમને લાગે નહીં કે આ લાઇટિંગ, તમને લાગે કોઈ ડેકોરેટિવલી અહીંયા ગોઠવવામાં આવ્યા છે, જ્યારે કે એ લાઇટિંગના પોલ છે. તો આટલા બહેતરીન દૂરંદેશી ભર્યા એ રજવાડા હતા Bhagvatsinhji.
હમ.
એક વખત એ શું કરતા કે ચહેરો બદલાવીને, એટલે કે ઓઝલમાં કે બીજી રીતે, ટૂંકમાં બહુ રૂપિયાની જેમ, રાજાની જેમ નહીં, નહીં તો બધાને ખબર પડે કે રાજા છે, પણ ખબર ન પડે એવી રીતે પ્રજાના દુઃખ સુખ જાણવા માટે થઈને ચહેરો ઢાંકીને જેમ આપણે જઈએ એવી રીતના એ બજારમાં નીકળતા.
હમ હમ
આડા દિવસે પણ એક સમયે નીકળ્યા તો એને જોયું કે એક રસ્તો હતો જેને આપણી ભાષા ગામડાની ભાષામાં ગાડાવટ કહેવાય છે. ગાડાવટ એટલે ગાડું ચાલી શકે એવો રૂટ, બળદ ગાડું ચાલી શકે એવો.
હમ
એ ત્યાં એની ગાડાને વટમાં એક માજી ઊભા, નીચે લાકડાનો ભારો છે અને માજી ઉંમરલાયક છે, થાકી ગયા છે, બેઠા છે. હવે કોક નીકળે વટે માર્ગું ગાડા ઉપરથી, એટલે ગાડા વટ ઉપરથી કોઈ વટે માર્ગું નીકળે તો આ લાકડાનો ભારો માથે ચડાવવામાં એને મદદ કરે આવી અપેક્ષા એ માજી બેઠા હતા, કારણ કે લાકડાનો ભારો હવે એને પોતાનાથી ઊંચકીને માથે ઊંચકાય એવું હતું નહીં.
હમ હમ
યોગાનુયોગ ત્યાંથી સર Bhagvatsinhji નીકળ્યા. એને જોયું, પૂછ્યું માજીને, કેમ માજી અહીંયા બેઠા છો? શું કે બાપા કોક અહીંથી નીકળે તો આ લાકડાનો ભારો માથે ચડાવે તો હું અહીંથી જાઉં, ક્યારની બેઠી છું પણ આ સુમસાન રસ્તો છે, કોઈ હજી નીકળ્યું નથી, એટલે હવે હું રાહ જોઉં છું.
હમ
Bhagvatsinhjiએ કીધું નહીં કે હું રાજા છું, એણે કીધું કે ચાલો માડી હું તમને લાકડાનો ભારો માથે મુકાવવામાં મદદ કરું. એ કર્યું, માતાજી તો વયા ગયા, પણ સર Bhagvatsinhjiને વિચાર આવ્યો કે આવા તો અનેકો માતાઓ બહેનો દીકરીઓ હશે, નાની મોટી કે વયોવૃદ્ધ, કે જે આવી રીતે લાકડાના ભારા લઈને આવતી છે, તો એને કોણ ચડાવે, કારણ કે કોઈ છે તો નહીં, આ તો યોગાનુયોગ હતો કે હું નીકળ્યો સમજી લ્યો. એટલે એણે શું કર્યું કે જેટલા ગોંડલ સ્ટેટના જેટલા પણ રોડ રસ્તા હતા એમાં દર અમુક અંતરે એણે વિહામો, એટલે કે આપણે જેને પુલિયું કહીએ છીએ અત્યારની ભાષામાં, પુલ જેવું એવો વિસામો, એક એના રોડની આખી રૂટની ડિઝાઇન એવી કરી કે વચ્ચે વચ્ચે વિસામાની જેમ એક બંને તરફ એક પ્રકારની પ્લેટફોર્મ જેવું બનાવી રાખ્યા કે કોઈ ધારો કે આવી રીતે હોય, માજીને બધાને ખબર પડી જાય કે આ રૂટમાં આવું છે, તો એ ન્યા કમસે કમ ભારો મૂકે ને એની ઊંચાઈ કેવી હોય, કોઈ પણ વ્યક્તિના માથા જેટલું પુલ્યું હોય, એટલે ભારો ન્યા મૂકે, આરામથી પોરો ખાય, પછી માથું સેજ નમાવીને ભારો આમથી આમ લઈ લે, એટલે કોઈને ઉપાડવાની જરૂર નહીં.
હમ હમ
આટલા દૂરંદેશી ભર્યા રાજા હતા. એટલે આજની તારીખે બેન ગોંડલ જ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં સર Bhagvatsinhjiનું નામ ભાવેણાના રાજાની જેમ અત્યંત આદરપૂર્વક લેવામાં આવી રહ્યું છે.
હા.
એટલે હવે એ સંજોગોમાં ખબર પડી કે ભાવનગરના અરે ગોંડલના યુવરાજ સાહેબે ક્ષત્રિય સંમેલનમાં હાજરી આપી અને ન્યા પાછી બધી વાતો થઈ છે પોલિટિકલ સ્ટેટસથી માંડીને બધી, તો બધાને અચરજ થયું કે ભાઈ આ ઘરાના જે છે રાજઘરાના રાજ પરિવાર છે, એનો તો પોલિટિકલ સ્ટેટસ જવા દો, સોશિયલ સ્ટેટસ પણ એટલું મોટું છે, એને દુનિયાભરનો આદર પાત્ર ભાવ મળી રહ્યો છે, તો કોઈ દિવસ નહીં ને આજે આ મહારાજાશ્રીએ ત્યાં હાજર રહેવાની શું જરૂર હતી?
હમ હમ
એટલે ત્યાં હિમાંશુસિંહજી જે અત્યારના મહારાજા છે, નામદાર મહારાજા, એને બધાએ કીધું ત્યાં સુધી વાત પહોંચી. પરંતુ મેં આપને અગાઉ ઉલ્લેખ કર્યો તેમ અત્યારે ગોંડલના જે રાજમાતા છે કુમુદ કુમારીજી, એ રાજમાતા છે જે હિમાંશુસિંહજીના માતુશ્રી થાય.
હમ હમ હમ
અને હિમાંશુસિંહજી એની તિલક વિધિ ગયા વર્ષે થઈ છે જાન્યુઆરીમાં, ગયા વર્ષે કે આ વર્ષે જાન્યુઆરીમાં થઈ છે. એને નામદાર મહારાજા તરીકેની એની તિલક વિધિ થઈ છે.
હમ હમ
અહીંયા સુધી વાત પહોંચી તો એ બંને એવડું મોટું વ્યક્તિત્વ જુઓ બેન એનું, કે એણે કીધું કે ભાઈ હવે કોઈ આપણા નામે કાંઈ ચરી ખાતા હોય કે અથવા તો પોતાની ઓળખ આપીને કાંઈ કદાચ માનપાન મેળવી લેતા હોય તો હશે, આપણે કઈ શું હવે એમાં કઈ પડવા જેવું છે એમ.
હમ
પરંતુ એને લાગ્યું કે નહીં, આમાં સમથિંગ is wrong, કારણ કે હવે એકાદ બે વખત તમે કોઈ ભૂલથી સમજી શકાય, પણ હવે બાકાયદા સ્ટેટસ પ્રમાણે તમને, કારણ કે રાજઘરાનાના કોઈ પણ લોકોને તમે નિમંત્રિત કરો તો એની અમુક પ્રકારના પ્રોટોકોલ હોય છે, જેમ વડાપ્રધાનના લાલ જાજમથી માંડીને એકવીસ તોપની સલામી સુધીના પ્રોટોકોલ હોય છે, તેમ આના પણ એક પ્રોટોકોલ હોય છે કે તમારી મારી જેમ આપણી જેમ દોડીને તો કોઈ આવતા ન હોય, રજવાડા રજવાડા હોતા હે.
હમ
તો એને એમ લાગ્યું કે આપણી ગરિમા ઝંખવાય એ રીતે આ લોકો થોડુંક વધારે પડતું, આ લોકો એટલે યદુવંદ વીરસિંહજી, એ આપણી ગરિમા રજવાડાની ગરિમા ઝંખવાય એ રીતે જઈ આવી રહ્યા છે, એટલે કોમન મેનની જે સાવ જઈ આવી રહ્યા છે.
હમ હા હમ
બીજું કે કોઈ પણ પ્રકારનું એમાં સમર્પિત તો થતું નથી, રજવાડું કોઈ દી એમનેમ ક્યાંય જાય નહીં. તમારી જાણ કદર પાંચ પચીસ રૂપિયા આપીને, એટલે એના લેવલ પ્રમાણેની વાત કરું છું, એ અમુક સમથિંગ ક્યાંક યોગદાન આપીને પછી વાત કરે, કારણ કે આ તો પ્રજાવત્સલ છે, દેનારી પ્રજા છે, આ રજવાડા જે છે લેનારી પ્રજા તો છે નહીં.
હમ
તો એને બધી જ આવી વાત મળી કે ભાઈ આ બધું જે કાંઈ છે એ કંઈક ખોટું થવા જઈ રહ્યું થઈ રહ્યું છે.
હમ
એટલે એના મિત્રો અહીંયા મહાવીરસિંહજી કે રાજેન્દ્રસિંહજી જાડેજા એ અમારે ત્યાં અમે એને મળ્યા બી ખરા, અમારા પ્રેસે પણ આવ્યા અને એણે પણ એ વાતની પુષ્ટિ કરી કે વાત આપની સાચી છે. યદુવીરસિંહજી વિરેન્દ્રસિંહ યદુવિન્દ્રસિંહ જે નામ છે ટૂંકમાં, એ તો એને બે ગામડા ભાયાતુના જે તે સમયે, એટલે કે ભગવતસિંહજીની નવમી પેઢી દૂર, એટલે એ સમયમાં આપવામાં આવ્યા હતા.
હમ હમ
અત્યારે એનું કાંઈ છે નહીં. અત્યારના ગોંડલના એક જ રાજા છે જેનું નામ હિમાંશુસિંહજી છે, અને એના માતુશ્રી એટલે આખે આખો ગોંડલનું રજવાડાનું કારોબાર જે સંભાળે છે એ માતાશ્રી જે છે રાજમાતા કુમુદ કુમારીજી છે, એ બધો સંભાળે છે, બીજું કોઈ નહીં. એટલે અમે પણ ચોંકી ઉઠ્યા કે ભાઈ બીજું બધું તો તલાટી મંત્રી ડુપ્લિકેટ, કલેક્ટર મામલતદાર duplicate, school duplicate, P M O duplicate, C M O duplicate, ઘી duplicate, લાડુ ડુપ્લિકેટ, પણ તો રજવાડું ડુપ્લિકેટ આખું તો ગજબ કહેવાય.
હમ
એટલે અમે એ સ્ટોરી બ્રેક કરી અને આખી આખી વાતને ઉજાગર કરી કે ભાઈ આનાથી મિસગાઈડ બહુ થાય લોકો, કારણ કે Bhagvatsinhji જેવા રજવાડાનું નામ અત્યંત આદરપૂર્વક લેવામાં આવે છે અને ઘણા લોકો આજની તારીખે પણ જો એ રજવાડું કાંઈ કહે તો હજી પણ માથા મૂકી દેવા તૈયાર છે. હવે ન કરે નારાયણને કાલ ઉઠીને કાંઈ બીજું આવું કંઈક આડાઅવળું થાય તો એની ઝાંખપ લાગે કોને? ગોંડલ સ્ટેટને. એ ન લાગે એટલે એણે આજે સ્પષ્ટતા કરવી પડી કે ભાઈ વાત સાચી છે, અમારા કમસે કમ આ કઈ છે નહીં, એ તમને સ્પષ્ટ કરીએ, અમારું રજવાડાને આને કઈ લેવા દેવા નહીં.
હમ
એટલે આ સૌથી મોટું મારી દ્રષ્ટિએ રાજ રજવાડાઓના ઇતિહાસનું સૌથી મોટું તમને કહું તો આ પર્દાફાશ જેવી વાત છે બેન. જી
બિલકુલ. જગદીશભાઈ, એવી પણ વાત છે કે જે આ હિમાંશુ સિંહજી છે એમના લગ્ન નથી કર્યા, તો તમે એમની સાથે કોઈ વાત કરી કે એમના પછીના વંશજ કોણ હોઈ શકે છે? હવે અત્યારે તો આ બધું હિમાંશુ સિંહજી સંભાળે છે, પછી કોણ સંભાળશે?
બિલકુલ આપની વાજીબ વાત છે બેન, પરંતુ અમારે એને હવે બે ચાર દિવસમાં કદાચિત હું કોશિશ કરીશ મળવાની, કારણ કે તેઓ શ્રી આઉટ ઓફ સ્ટેટ એ હોય છે ઘણી વખત. અમે મેસેજ કેવરાવ્યા છે અને સંભવતઃ બે ત્રણ દિવસમાં કદાચિત તેની મુલાકાત સંભવ થશે ત્યારે અમે ચોક્કસ જ આ રીતે પૂછશું, કારણ કે તેઓ શ્રી અનમેરિડ છે, મેરેજ નથી કર્યા, એટલે કે બે જગ્યા ખાલી છે, મહારાણી સાહેબાની જગ્યા પણ ખાલી છે અને યુવરાજસિંહની જગ્યા પણ ખાલી છે ગોંડલમાં.
હમ. હા. હમ.
એટલે જ આ વાત છે કે જ્યારે યદુવીરસિંહજી એમ કહે છે કે હું ગોંડલ યુવરાજ છું, હવે રાજાએ એટલે કે મહારાજાશ્રીએ લગ્ન જ નથી કર્યા તો યુવરાજસિંહનો પ્રશ્ન જ ક્યાંથી આવે? એટલે આખી આખી એમ કોન્ટ્રોવર્સી છે. પણ હમણાં મેં આપે કીધું બરાબર છે, અમે લોકો ત્યાં જશું અને પર્સનલી મળીશું બી ખરા. અને એક વાત એ આપ જે આપનો પ્રશ્ન છે અમારા મનમાં હતો કે વોટ નેક્સ્ટ, હવે પછી શું, આ ગોંડલના રજવાડાનું કોણ સંભાળશે?
હમ.
હાલ તુરંત તો મેં કીધું તેમ રાજમાતાશ્રી બધું સંભાળે છે ને હિમાંશુ સિંહજી બધું સંભાળી રહ્યા છે, પણ એ પ્રશ્ન વાજીબ છે, અમે પૂછશું ત્યારે એના સન્મુખે જે જવાબ આપશે એ આપણે બધાને જાહેર કરીશું.
હા.
પણ બિલકુલ ગોંડલનું જે શાસન છે અને ભાવનગરનું, આ બંને રજવાડા જે છે બેન, ક્ષત્રિય એકતા અસ્મિતા મંચ કે જે કોઈ રચના કરી છે, પણ આપની જાણ ખાતર બધાની ડિમાન્ડ શું છે કે ભાવનગર નરેશને ભારત રત્ન મળવું જોઈએ. કારણ શું હતું કે એને સૌથી પહેલા એમ કે સરદાર પટેલને રજવાડું સમર્પિત કર્યું, અઢારે અઢારસો પાદરના ધણી હતા.
હમ. કરી દીધું હતું. હા.
પણ આપની જાણ ખાતર એ તો છે જ લાયક, એમાં કોઈ, અને એમાં એને ભારત રત્ન મળશે તો ભારત રત્નનું ગૌરવ ઓર વધશે. તમે સમજી લો, બંને પરસ્પર છે, કારણ કે ઓલરેડી ભારત રત્ન છે જ, એ તો ભારતના રત્નો જ છે.
હા.
પણ એવું જ બીજું હું તો એમ માનું છું કે ગોંડલ નરેશ પણ જે છે સર Bhagvatsinhji, આ બંનેને કદાચિત સંયુક્ત રીતે પણ અપાય તો પણ કઈ ખોટું નથી, કારણ કે ગોંડલ નરેશજીએ તો ઓર સીમાચિહ્ન બધા સ્થાપિત કર્યા છે કે કન્યા કેળવણી ઈ જમાનામાં જો ફરજિયાત કરીને આખો નવો ચીલો જે પાથરતા ચાતરતા હોય, પછી શિક્ષણ મહત્વનું છે, એટલી જ હદે સલામતી મહત્વની છે, આ પ્રજાનું રક્ષણ, પ્રજાને આવી રીતે રોડ, રસ્તા, નળ ગટર, લાઇટ ઈ જમાનામાં બહેતરીનમાં બહેતરીન સુવિધા પૂરી પાડવાની વાત છે અને ભગવત ગૌમંડળ જેવો શબ્દકોશ આપવાની વાત છે, જેને મહાત્મા ગાંધી જેની પ્રશંસા કરી ચુક્યા છે.
તો આનું આટલું મોટું ઉત્તરદાયિત્વ હોવા છતાં એવા રજવાડાઓને થોડુંક હજી ભારત સરકારે કોઈને ખબર નહીં શું કામ આ વિચાર નથી આવ્યો, પણ બંનેને સંયુક્તપણે ભારત રત્ન એને મળવું જોઈએ.
હમ. હા.
અને ન મળે તો પણ મેં કીધું એમાં બંને ભારત રત્નો જ છે. તેંડુલકરને રત્ન આપો ત્યારે એ ભારત રત્ન નથી બનવાના, એ ભારતનું રત્ન જ છે. તેંડુલકરને એવોર્ડ મોડો આપો એ તમારો વાંક છે. લતા મંગેશકર ભારત રત્ન જ હતા અને છે ને રહેશે. તમે એને એવોર્ડ ક્યારે આપો એ તમારી મરજી છે. અબ્દુલ કલામ એ ભારત રત્ન છે, હશે ને રહેશે. તમે એને એવોર્ડ ક્યારે આપો એ જુદી વાત છે. સરદાર પટેલને એવોર્ડ મળે કે ન મળે, ભારતનું આનાથી મોટું રતન કયું હોઈ શકે? એટલે એવી અનેકો વિભૂતિઓ છે કે એને આ બધા એવોર્ડ અકરા ઇનામ અકરામો ટૂંકા પડે સાહેબ.
હા.
વો જહાં ખડે રહેતે લાઈન વહાં સે શુરુ હતી, એના જેવી વાત છે.
બિલકુલ.
પણ માની લ્યો કે સરકાર, જે કોઈ સરકાર આ બંને આવા રજવાડાઓને ભારત રત્ન આપે તો એમાં રત્નનું એટલે કે એવોર્ડની ગરિમા છે અને સરકારની પણ એમાં પ્રશસ્તિ થશે.
હમ.
એટલે આપનો પ્રશ્ન છે એ અમે ત્યાં પૂછવાના તો છીએ જ કે વોટ નેક્સ્ટ, સંભવતઃ જે કાંઈ જવાબ આપશે એ પણ આપણે ઉજાગર કરીશું. પણ હાલ તુરત તો ગોંડલ સ્ટેટના નામે ફરજી તમને કહી શકાય આપણી ભાષામાં, અન્યથા એ તો દાવો કરે એમ કે છે, આપણે એની ઉપર કોઈ ટીકા ટિપ્પણી નથી કરતા.
હમ.
રજવાડા હોય એટલે રાજ ઘરાનાએ આ કરેલી વાત છે કે ભાઈ અમારા નામે કેટલાક લોકો જે રાજકુંવર એટલે આ યુવરાજ સાહેબ તરીકે, ગોંડલના યુવરાજ સાહેબ તરીકે બધે જગ્યાએ હાજરી આપી રહ્યા છે, તો અમારે સ્પષ્ટતા કરવાની રહે કે આવું નહીં.
હા. હમ.
બીજું એણે એમ કીધું કે હવે પછી કોઈ પણ અત્યાર સુધી થઈ ગયું થઈ ગયું, બે ઘડી માની લ્યો, આજથી આજથી શરૂ કરીને એણે કીધું હવે તેઓ શ્રી એક બાકાયદા પ્રેસ કોન્ફરન્સ પણ કરવાના છે અને પ્રેસ આઉટ એટલે કે પ્રેસ વિજ્ઞપ્તિ પણ જાહેર કરવાના છે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજથી માંડીને સંગઠને જો ગોંડલ સ્ટેટનો ક્યાંય ઉલ્લેખ કરવો હોય તો અમારી પૂર્વ મંજૂરી લેવી, અમારી હા હોય તો જ વાત કરવી, અન્યથા ન કરવી, આવી પણ એક જાહેરાત કરવાના છે.
હા. હમ. બિલકુલ.
એક બહુ મોટું ટૂંકમાં આશ્ચર્ય છે બેન, આ ઘટના છે ને અત્યંત કલ્પનાતીત એવું આશ્ચર્ય છે. જી
બિલકુલ. હા, જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને તમે જે વાત કરી એ બિલકુલ સાચી છે કે હવે જે બધું ફરજી ચાલી રહ્યું છે અને જે હવે રજવાડું ચલાવે છે એમની મંજૂરી તો લેવી જરૂરી જ છે, કારણ કે કોઈ એમનેમ તો કોઈનું નામ સરનેમ તો ઉપયોગ ના જ કરી શકે. એટલે
બિલકુલ સર, બિલકુલ બિલકુલ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you very much.
એટલે હવે જે રીતે આપણે અત્યાર સુધીમાં જે નકલીની ભરમાર જોઈ હતી કે નકલી કર્મચારી હોય, અધિકારી હોય, શાળા હોય, હવે તો નકલી રજવાડું સામે આવ્યું છે, પણ એક સ્પષ્ટીકરણ થઈ ગયું છે કે કોણ આ બધું કરી રહ્યું છે અને હવે પછીની શું રણનીતિ રહેવાની છે, કારણ કે જે નામ એટલે કે રજવાડાનો ઉપયોગ કરીને બધા કાર્યક્રમમાં હાજર રહે છે તેમની પણ હવે ખુલીને જે અત્યારે જે હિમાંશુ સિંહજી છે તે પણ વાત કરવાના છે, જે ગોંડલમાંથી ફરજી રજવાડું ઝડપાયું છે, એટલે કે આપણે એવું કહી શકાય કે સામે આવ્યું છે અને આમનો ખુલાસો હેડલાઈને કર્યો છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.